Divyang News ચેનલના અહેવાલની ધારદાર અસર ફરી એકવાર જોવા મળી છે. સુરત શહેરના જાહેર રોડ પર ખોદાયેલા મોટા ખાડાના કારણે વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા હતા. રોજબરોજ ટ્રાફિક જામ સર્જાતો હતો અને સૌથી ચિંતાજનક બાબત એ હતી કે ઇમરજન્સી સેવા 108 એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. દર્દીના જીવનને જોખમ ઊભું થાય તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ગંભીર સમસ્યાને દિવ્યાંગ ન્યૂઝ ચેનલે પોતાના અહેવાલ દ્વારા પ્રશાસન સુધી પહોંચાડી. ખાડાના દ્રશ્યો, ટ્રાફિકની સ્થિતિ અને સ્થાનિક લોકોની વેદનાને સ્પષ્ટ રીતે રજૂ કરવામાં આવી. અહેવાલ પ્રસારિત થતાં જ સુરત મહાનગરપાલિકા હરકતમાં આવી ગઈ. પાલિકાના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચીને ખાડાનું પુરાણ કાર્ય શરૂ કરાયું. થોડી જ વારમાં રોડ સમતળ બનાવવામાં આવ્યો, જેના કારણે ટ્રાફિક ફરી સામાન્ય બન્યો અને વાહન ચાલકોને રાહત મળી. સ્થાનિક નાગરિકોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો છે. દિવ્યાંગ ન્યૂઝ ચેનલ હંમેશા જનહિતના મુદ્દાઓને વાચા આપતું આવ્યું છે. આ ઘટનાથી ફરી સાબિત થયું છે કે સચોટ અને નિર્ભય પત્રકારિતા થકી પ્રશાસનને જાગૃત કરી શકાય છે.
Divyang News ચેનલ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે સુરતના યુનિક હોસ્પિટલ ખાતે જાહેર રસ્તા પર ખાડો ખોદાયો હતો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા છે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અને આજના તમને દ્રશ્યો બતાવીશું કે આ પ્રમાણે ખાડો છે અત્યારે હાલ છે સુરત મહાનગરપાલિકા દ્વારા સપાડે જાગી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને જે ખાડો છે તેનું પુરાણ કરી દીધું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણી સાથે ધર્મેશભાઈ છે, આપણે ધર્મેશભાઈ સાથે જ વાત કરીશું. જી ધર્મેશભાઈ, દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેને લગભગ સુરત મહાનગરપાલિકા સપાડે જાગી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શું કહેશો આપ?
દિવ્યાંગ ન્યૂઝ ચેનલ હંમેશા લોકોનો અવાજ બનતી જ હોય છે અને જે ગત સમયમાં જે રીતના અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ઘણા સમયથી કંઈક ખાડો હતો અને મહાનગરપાલિકાના ઉદાસીનતા વલણના કારણે એનું સમારકામ નહોતું થતું, પરંતુ દિવ્યાંગ ન્યૂઝે આ પ્રસારિત કર્યું અને લોકોની અંદર ખબર પાડી તો મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે. હું દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર માનીશ કે તેઓએ જે પ્રજાને જે તકલીફ હતી એનો અવાજ બનીને જે આ કામ કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. મહાનગરપાલિકા જ્યાં પણ આવા કોઈ પણ ખાડા હોય અને પબ્લિકને તકલીફ થતી હોય, એમ્બ્યુલન્સને તકલીફ થતી હોય, એવા ક્યાંય પણ રોડ પર કોઈ એવી બાબતો હોય તો એને ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ એવી પણ અમારી માંગ છે.
જી, દિવ્યાંગ ન્યૂઝ ચેનલ દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની ધારદાર અસર અત્યારે સુરતના યુનિક હોસ્પિટલ ખાતે જોવા મળી રહી છે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.